ગૌપાલ સ્નેક્સ લિમિટેડનું પ્રારંભિક પબ્લિક ઓફરિંગ બુધવાર, છ માર્ચ, બે હજાર આઠના રોજ ખુલે છે. પ્રાઇસ બેન્ડ ત્રણસો એકથી ચારસો ત્રણ પ્રતિ ઇક્વિટી શેર નિર્ધારિત કરાઈ છે. rajkot સ્થિત ગોપાલ સ્નેક્સ લિમિટેડ કંપની એ આઈપીઓ ભરણા માટે બુધવાર છ માર્ચ, બે હજાર ચારના રોજ ખુલ્લી અને સોમવાર, અગિયાર માર્ચ બે હજાર ચોવીસના રોજ બંધ થશે. આ સમગ્ર ઇસ્યુ ઓફર ફોર સેલનો છે અને તેની કુલ રકમ સો પચાસ કરોડ જેટલી થાય છે. ગોપાલ સ્નેક્સ લિમિટેડ કંપની પોતાની ગોપાલ બ્રાન્ડ હેઠળ એથનિક સ્નેક્સ, વેસ્ટર્ન સ્નેક્સ તથા અન્ય પ્રોડક્ટ્સ ઓફર કરતી એક fast moving consumer goods company છે. બે હજારમાં તેની કંપની તરીકે નોંધણી કરાઈ હતી. કંપની પોતાની ગોપાલ બ્રાન્ડ હેઠળ સ્વાદિષ્ટ પ્રોડક્ટ્સની એક વિશાળ શ્રેણી ઓફર કરે છે. આ આઈપીઓ અંગે કંપનીના પ્રતિનિધિ એ વાત કરી હતી. અહેવાલ વિજય મકવાણા.
હા, મારું નામ બિપિન અદવાણી અને આઈપીઓ લાવવાનું રીઝન માત્ર અમારી એક લોન લીધેલી છે, એ લોન રીપે કરવા માટે જ અમે આઈપીઓ લાવી રહ્યા છીએ.
આઈપીઓ ક્યારે આવી રહ્યો છે ને આઈપીઓ ના શું ઇક્વિટીમાં છે, ભાવ ને પ્રાઇસ લિસ્ટ?
છ તારીખે આઈપીઓ ઓપન થશે અને અમારો પ્રાઇસ છે ત્રણસો એક્યાસીથી ચારસો એક રૂપિયા.
શેર બજારનો આની પહેલાનો કઈ આપણે સર્વે ખરા? ડાયરેક્ટ આપણે આવા ભાવ રાખ્યા છે, શું કર્યું?
હા, એ તો અમારા જે બેન્કર્સ હોય એ લોકો જ નક્કી કરતા હોય છે અને જેવી મિટિંગોમાં ડિમાન્ડ થતી હોય એ પ્રમાણે જ નક્કી કરતા હોય છે.
શું લાગે છે, ગ્રાહકોનો આપના પ્રતિસાદ કેવો મળશે? આઈપીઓને લઈને તમારું શું કહેવું?
ખૂબ જ ગ્રાહકોના ઇન્ક્વાયરી પણ આવે છે, ફોન પણ આવે છે કે અમારું કાંઈક જગ્યા કરી દો. એટલે અમે આ તો સેબીની ગાઈડલાઈન હોય એ પ્રમાણે જ પ્રોસેસ થતી હોય છે, એટલે અમારા હાથની કાંઈ વાત હોતી નથી એવું અમારે એમને જણાવવું પડે છે.
અને આઈપીઓ બાદ હવે આગળના શું રહેશે? શું યોજના?
આગળ બસ અમારે સેલ્સનો ગ્રોથ સિવાય બીજો કોઈ અમારો ગોલ નથી કે જેમ બને એમ સેલ્સનું વધારવું અને જ્યાં જ્યાં સ્ટેટમાં અમારું કવર થાય એ બસ અમારું એ જ પ્રોસેસ કરવાની છે.
પબ્લિક ઓફરિંગ કરી રહ્યા છો તો પબ્લિકને શું મેસેજ આપવો છે?
પબ્લિકને બસ જેટલા પબ્લિક ને કંપની સારી લાગતી બધા જોડાઈ રહે એવી અમે પબ્લિકને વિનંતી કરીએ.
ઓકે.